સુરતના કડોદરા ખાતે રહેતા યુવાને બેરોજગારીથી થી કંટાળી આપઘાત કર્યો હોવાની આશંકા પરિવારજનોએ વ્યક્ત કરી છે સુરતમાં રોજે રોજ આપઘાતની ઘટના યુવાને આપઘાત કર્યો હતો કડોદરા ખાતે રહેતા ચાલીસ વર્ષે યુવાન નરેશા આપઘાત કરી લેતા ચાર મચી ગઈ હતી તો નરેશે બેરોજગારીથી કંટાળીયા આપઘાત કર્યો હોવાની પરિવારજનોએ આશંકા વ્યક્ત કરી હતી હાલ તો આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે